એમાં એવું છે કે આપણને શેમાં બહુ મજા આવે છે? ઝાડુ કાઢવામાં બહુ મજા આવે છે, તમે એમાં માસ્ટર છો. મળો કાઢવા. આપણી જેવો સુરત સુરતમાં નંબર વન માણસ ક્લીનર કોઈ ન હોવો જોઈએ. આપણી ફ્રેન્ચાઇઝ ક્લીનરમાં લેવો જોઈએ બધાએ. આપણી ફ્રેન્ચાઇઝ માગવા જોઈએ કે આ સફાઈ કામમાં સારો માણસ છે. જેમાં આપણને આનંદ આવે છે, આ સર્ટિફિકેટ છે. તમને જેમાં ખુશી મળે છે, તમે ત્રણ ચોવીસે કલાક સુધી જો એ કામ કરી શકો, ચોવીસ કલાક સુધી તમને આળસ ના આવે, બંગાસું ન આવે, તમને ઘર ન સાંભળે, તમને પતિ પત્ની કે ભાઈ બાપા મા બાપ કાંઈ ન સાંભળે, આવા જ્યારે જે કામમાં તમે પોરવાઈ જાઓ એટલે સમજી લેવાનું કે એમાં તમે સો ટકા આમાં તમે માસ્ટર છો, એ પકડી લ્યો. આપણે શું કરીએ છીએ ખબર? કોક સફળ છે ને એ કામ પકડીએ છીએ, પણ એમાં આપણો શોખ નથી, એટલે આપણે ત્યાં રોટલી ભમરા જ પડે. આપણો શોખ છે પૂરીમાં, પૂરી બનાવો ફર્સ્ટ ક્લાસ.